રાજકોટમાં આવેલા કોટડા સાંગાણી તાલુકાના શાપર વેરાવળ નજીકના રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર આવેલા પારડી ગામ ખાતે વારસો જૂનું અતિ પુરાણું શીતળા માતાનું મંદિર છે, જે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શીતળા સાતમ નિમિત્તે માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા, જેમાં મિની લોકમેળાનું પણ ભાવિક દર્શનો કરી બાળકોએ વિવિધ રાઇડ્સમાં બેસાડી મોજ મારતા નજરે પડ્યા હતા.
આજરોજ રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના પારડી શીતલા માતા મંદિર બે વિસ્તારમાં, શીતલા માતા મંદિરના વિસ્તારમાં શીતલા સાતમ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ મેળાનું આયોજન હોય અને ધામધૂમ પૂર્વક આજુબાજુના તમામ ગામના, મતલબ લોધિકા તાલુકા તેમજ કોટડા સાંગાણી તાલુકાના તમામ ગામના દર્શનાર્થીઓ તેમજ ધાર્મિક ભાવિ ભક્તો શીતળા માતા મંદિરના દર્શનાર્થે તેમજ મેળામાં વ્યવસ્થિત આયોજન કરેલ હતું. તેમાં અમારા મહાન ભાવિ શ્રી અશોકભાઈ ભુવા, રાલો સંઘના માજી ચેરમેન તેમજ અત્યારના સક્રિય કાર્યકર એવા અશોકભાઈ ભુવા પણ હાજરી આપેલ હતી.
પંકજ તિલાવત, Divyang News, શાપર વેરાવળ, રાજકોટ.